દોસ્તો, હિન્દુ કેલેન્ડર મુજબ માહ મહિનામાં સુદ સાતમના દિવસે દર વર્ષે narmada jayanti મનાવવામાં આવે છે. આ પર્વ પવિત્ર નર્મદા નદીને સમર્પિત છે. આ દિવસે શ્રદ્ધાળુઓ નર્મદા નદીની પૂજા કરે છે, જે તેમના જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. પવિત્ર નર્મદા નદી મધ્યપ્રદેશના અમરકંટકથી નીકળે છે અને ગુજરાતમાંથી વહેતા વહેતા પછી અરબી સમુદ્રને મળે છે. કહેવાય છે કે નર્મદા માતાની ઉત્પત્તિ તપસ્યામાં બેઠેલા ભગવાન શિવના પરસેવામાંથી નર્મદા પ્રગટી. નર્મદાને જોતાની સાથે જ તેણીએ પોતાના અલૌકિક સૌંદર્યથી એવા ચમત્કારિક મનોરથ રજૂ કર્યા કે સ્વયં શિવ અને પાર્વતી આશ્ચર્યચકિત થઈ ગયા. પછી નામ આપતા કહ્યું, દેવી, તમે અમારા હૃદયને પ્રસન્ન કરી દીધા છે, તેથી જ તમારું નામ નર્મદા પડ્યું. નર્મ એટલે સુખ અને દા એટલે આપવું. તેનું બીજું નામ પણ છે રેવા, પરંતુ નર્મદા એ સર્વસ્વીકૃત નામ છે. પૃથ્વી પર નર્મદા. સ્કંદ પુરાણમાં ઉલ્લેખ છે કે રાજા હિરણ્યતેજે ચૌદ હજાર દૈવી વર્ષોની કઠોર તપસ્યા કરીને ભગવાન શિવને પ્રસન્ન કર્યા પછી નર્મદાજીને પૃથ્વી પર આવવા માટે વરદાન માંગ્યું. ભગવાન શિવના આદેશ પર નર્મદાજી મગરના આસન પર બેસીને ઉદયચલ પર્વત પર ઉતરી અને પશ્ચિમ તરફ વહેતી થઈ. તે જ સમયે મહાદેવજીએ મેથ, હિમાવન અને કૈલાસ એમ ત્રણ પર્વતોની રચના કરી. આ પર્વતોની લંબાઈ દક્ષિણથી ઉત્તર તરફ બત્રીસ હજાર યોજન અને પાંચસો યોજન છે. દોસ્તો, આવો જાણીએ નર્મદા નદી વિશે કેટલીક રસપ્રદ વાતો. નર્મદા મધ્ય ભારતમાં આવેલી નદી છે. નર્મદા ઉત્તર ભારતના ગંગા યમુનાના ફળદ્રુપ પ્રદેશ તથા દક્ષિણ ભારતના દખ્ખણના ઉચ્ચ પ્રદેશ વચ્ચેની ભૌગોલિક સીમા પણ છે. નર્મદા નદીની લંબાઈ એક હજાર ત્રણસો બાર કિમી છે. નર્મદા નદીનું મૂળ મધ્યપ્રદેશ રાજ્યના અમરકંટક પર્વતમાં આવેલું છે. સાતપુડા પર્વતમાળાના ઉદ્ગમ સ્થાને આવેલા મંડલા પહાડો વચ્ચેથી પસાર થતી નર્મદા જબલપુર નજીક આરસના ખડકો કોતરી વિંધ્યાચલ અને સાતપુડા પર્વતમાળાની ખીણમાંથી વહે છે. ગુજરાત રાજ્યમાં પ્રવેશ કરતા પહેલા થોડાક અંતર માટે આ નદી મહારાષ્ટ્ર રાજ્યના ભાગમાંથી પણ વહે છે. નર્મદા નદીનું પાણી સાતપુડા પર્વતમાળામાંથી વહેતા ઝરણાઓમાંથી વહે છે, જ્યારે વિંધ્યાચળ પર્વતમાળામાંથી નીકળતા ઝરણાઓ ગંગા કે યમુનામાં મળે છે. નર્મદામાં મળી જતી નદીઓમાં સૌથી મોટી નદી તવા નદી છે, જે મધ્યપ્રદેશના હોશંગાબાદ જિલ્લાના બંદ્રા ગામ નજીક નર્મદાને મળે છે. મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર પસાર કર્યા પછી નર્મદા ગુજરાતના ફળદ્રુપતા પ્રથમ નર્મદા જિલ્લામાં અને ત્યારબાદ ભરૂચ જિલ્લામાં પ્રવેશ કરે છે.
ભરૂચ શહેર નજીક વીસ કી મી ના ફળદ્રુપ મુખત્રિકોણ નજીક તે ખંભાતના અખાત ખાતે પ્રવેશ કરે છે. દોસ્તો, હવે આપણે જાણીએ નર્મદા નદીનું મહાત્મ્ય. નર્મદા દેશની સૌથી પવિત્ર નદીઓ પૈકીની એક ગણાય છે. નર્મદા નદીનું પ્રાચીન નામ રેવા છે. હિન્દુ ધર્મ પ્રમાણે નર્મદા સાત કલ્પોથી વહે છે. હિન્દુ ધર્મમાં ગંગાની જેમ નર્મદાને પણ ખૂબ પૂજનીય નદી માનવામાં આવે છે. ભારતની પાંચ સૌથી મોટી નદીઓમાં નર્મદા પણ એક છે. નર્મદા જયંતીના દિવસે સવારે પવિત્ર નદીમાં ભક્ત આસ્થાની ડૂબકી લગાવે છે. આ શુભ દિવસે લોકો નર્મદા નદીની પૂજા પણ કરે છે અને આરોગ્ય, ધન, સુખ સમૃદ્ધિની કામના કરે છે. સ્નાન બાદ લોકો નદીમાં ફૂલ, હળદર, કંકુ અને દીવો વગેરે અર્પણ કરે છે. મધ્યપ્રદેશના અમરકંટક સ્થાનથી જ નર્મદાનું ઉદ્ગમ થાય છે. તેથી narmada jayanti પર મા નર્મદાની પૂજા માટે આ સ્થળને સૌથી વિશેષ માનવામાં આવે છે. narmada jayanti પર નર્મદા નદીમાં સ્નાનનો લાભ. માન્યતા છે કે narmada jayanti પર નર્મદા નદીમાં સ્નાન કરવાથી વ્યક્તિના તમામ પાપ ધોવાઈ જાય છે અને પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. વિષ્ણુ પુરાણ અનુસાર નાગરાજાઓએ મળીને મા નર્મદાને એ વરદાન આપ્યું કે જે પણ નર્મદા નદીમાં સ્નાન કરશે તેના તમામ પાપ પૂર્ણ થઈ જશે અને તે મોક્ષને પ્રાપ્ત કરશે. જો કુંડલીમાં કાલસર્પ દોષ હોય તો નર્મદા જયંતીના દિવસે ચાંદીથી બનેલા નાગ નાગિનની જોડી નર્મદા નદીમાં પ્રવાહિત કરો. આ ઉપાયથી કાલસર્પ દોષ દૂર થઈ જાય છે. દોસ્તો, હવે જાણીએ કે આ દિવ્ય કન્યા નર્મદાએ ઉત્તરવાહિની ગંગાના કિનારે કાશીના પંચક્રોશી વિસ્તારમાં દસ હજાર વર્ષ સુધી તપસ્યા કરીને ભગવાન શિવ પાસેથી એવા વરદાન મેળવ્યા જે અન્ય કોઈ નદીને મળ્યા નથી, જેમ કે હું વિનાશકમાં પણ નાશ પામીશ નહીં, હું વિશ્વની એકમાત્ર પાપહરણ કરનારી નદી તરીકે પ્રખ્યાત થઈ શકું. મારા નર્મદેશ્વર ના દરેક પથ્થરની શિવલિંગના રૂપમાં પ્રાણ પ્રતિષ્ઠા વિના પૂજા કરવી જોઈએ. શિવપાર્વતી સહિત તમામ દેવતાઓ મારા નર્મદા કિનારે નિવાસ કરે. દોસ્તો, આ નદી છોટા ઉદેપુર જિલ્લાના હાંફ પાસેથી ગુજરાતમાં પ્રવેશે છે. કુદરતી પ્રક્રિયાથી ઘસાઈને બનેલા નર્મદા કાંઠાના પથ્થરોને બનાસ કહેવાય છે, જે શિવલિંગ તરીકે પણ પૂજાય છે. તમિલનાડુ રાજ્યના તાંજોરમાં આવેલા અને દક્ષિણના મહાન રાજા રાજરાજા ચોલાએ બનાવેલા બૃહદેશ્વર મંદિરમાં સૌથી મોટું બનાસ શિવલિંગ સ્થાપિત છે.
નર્મદા નદીને કાંઠે શ્રી આદિ શંકરાચાર્ય તેમના ગુરુ ગોવિંદ ભગવત્પાદને મળ્યા અને દીક્ષા ગ્રહણ કરી હતી. ચાલુક્ય રાજા પુલકેશી બીજાએ નર્મદા નદીને કાંઠે સમ્રાટ હર્ષવર્ધનને હરાવ્યો હતો. નર્મદા નદીની સૌથી પુણ્યદાયક પૂજા તે નર્મદા નદીની પરિક્રમા છે, જેમાં યાત્રાળુઓ સમુદ્રથી નર્મદાના એક કાંઠે ચાલવાનું ચાલુ કરી નર્મદાના મુખને ફરીને ચાલતા બીજા કાંઠે છેક સમુદ્ર પર આવે છે. આ યાત્રા કરતા આશરે એકથી બે વર્ષ લાગે છે. તો દોસ્તો, આ હતી માં નર્મદાની ગાથા. જો આ વિડિયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો. આભાર. જય નર્મદે.